પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ શ્રી અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal
પાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવતીઓ કી જય.
કી જય.
વૈષ્ણવ છે 24માં લીલભાઈ અને નવલભાઈ. પહેલાં સાખી આપેલી છે તો હું એ લઉં છું. એ હા નોતનપુર કો નાવ બહ્યો બખા દિશ બાટે, અનંત મહારુત ઓય ગયો ગેલ ઉઘાટે. ઝટક્યો ઇત ઉત જાય બે ભારી બન ભાંગે, અતિ માનસ ફૂલાય લહેર ઝપટ અતિ લાગે, લહેર ઝપટ યતિ લાગે. એ હા બેગે ચલો બ્રજ રાય, લીલ નવલ લલકાર્યો, સુરત સુની કર સહાય, આવત યાવ યુગાર્યો, આવત યાવ યુગાર્યો. ભાવાર્થમાં કહે છે કે લીલભાઈ અને નવલભાઈ એ બંને ભાઈઓ વાણિયા વૈષ્ણવ હતા. પોરબંદર ગામના નિવાસી અને શ્રી Gopal શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા. તેમને બખામાં વેપાર હતો, એટલે પોતે પોરબંદર ગામમાં રહેતા પણ વેપાર એમનો બખામાં હતો અને તે માટે પોરબંદરથી બખે જવા માટે તેમને વહાણમાં બેસી, એટલે દરિયો પાર કરી વહાણમાં બેસીને જવું પડતું. હવે એકવાર તેઓ વહાણમાં બેસી પોરબંદરથી બખા જતા હતા. મધ્ય સમુદ્રમાં વહાણ ગયું અને મહાન તોફાન ઉપડ્યું. અતિશય વાવાઝોડું વાવા લાગ્યું. જલના મોટા મોટા મોજા વહાણની સાથે અથડાવા લાગ્યા. વહાણ અધ્ધર થઈને નીચે પછડાવા લાગ્યું. સુકાનીએ ઘણી મહેનત કરી પણ કાંઈ ઉપાય કામ લાગ્યો નહીં. એટલે પોરબંદરથી એ બખા જતા હતા ત્યારે મધ્ય દરિયાની અંદર એક વાવાઝોડું આવ્યું અને વાવાઝોડાના કારણે મોટા મોટા જળના મોજા ઉછળવા લાગ્યા. વહાણ આમથી આમ દરિયાની વચ્ચે પછડાવા લાગ્યું. હવે સુકાનીએ વહાણને સંભાળવાની બહુ પ્રયત્ન કર્યો, પણ કશું કામ લાગ્યું નહીં અને આખરે એણે હાથ ઊંચા કરી દીધા અને બધાને કહેવા લાગ્યો કે હવે બધા મરવાનો સમય આવ્યો છે, કારણ કે વહાણને આપણે શું નથી કરી શકતા, કાબૂમાં કરી શકતા નથી અને મોટા મોટા મોજા આવી રહ્યા છે, થોડો જ સમય છે, તો માટે તમે તમારા ભગવાનને બધાને વિનંતી કરવા લાગો. અને એટલા માટે બધા જે છે ખલાસીએ કહ્યું કે હવે કોઈ ઉપાય નથી, વહાણ બુડવાની તૈયારીમાં. ખલાસીએ સર્વેને કહ્યું કે સૌના જે ઈષ્ટદેવ હોય તેને તમે સંભાળો, ધ્યાન ધરો અને હવે આ તોફાનમાંથી બચવાની કોઈ જ આશા નથી. એણે આશા છોડી દીધી કે હવે આમાં બચવાનો કોઈ ઉપાય નથી. ત્યારે સર્વે પોતપોતાના ઈષ્ટદેવનું ધ્યાન સ્મરણ કરવા લાગ્યા. હવે જ્યારે હંમેશા ઉપાધિ આવે, મુશ્કેલી આવે ને, ત્યારે સર્વ કોઈ શું કરે? પ્રભુનું ધ્યાન ધરે. તો અહીંયા જે વૈષ્ણવ, અહીંયા જે બધા જે માણસો છે એ બધા પોતપોતાના જે ઈષ્ટદેવો છે એ બધા પોતપોતાના ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે ભાઈ અમને બચાવી લો. પણ એ માણસોની વચ્ચે બે વૈષ્ણવ છે, એ વૈષ્ણવ છે લીલભાઈ અને નવલભાઈ. એ શું વિચારે છે? તો લીલભાઈ અને નવલભાઈ જે છે એ બંને વિચાર કરે છે કે આ દેહ તો એક દિવસ પડવાનો જ છે, તો માટે પ્રભુને શા માટે પરિશ્રમ આપીએ? કેટલો ઉત્તમ વિચાર. હંમેશા વૈષ્ણવ કોને કહેવાય? આપણે હરેક વચનામૃતમાં સાંભળીએ છીએ અને ભગવદીઓની વાણીમાં, પુસ્તકોમાં પણ સાંભળીએ છીએ કે વૈષ્ણવ એટલે શું? તો વૈષ્ણવ આપણા પુષ્ટિ ધર્મની અંદર, પુષ્ટિ માર્ગની અંદર એમ કહેવાય કે જે માણસ પ્રભુનું પહેલાં વિચારે, જે પ્રભુનું સુખ વિચારે એને પુષ્ટિનો વૈષ્ણવ કહેવાય. જે હંમેશા પોતાનું વિચારે છે અને પ્રભુ પાસે માંગણી કરે છે એ મર્યાદી છે. પણ જે વૈષ્ણવ એ પ્રભુના સુખ વિશે વિચારે છે તે વૈષ્ણવ છે. અને અહીંયા લીલભાઈ અને નવલભાઈ પણ એવા જ વૈષ્ણવ છે અને એટલા માટે એવું વિચારે છે કે આ દેહ તો માટી, કાચી માટીની છે, આજ નહીં તો કાલ પડવાની જ છે, દેહના દંડ તો ભોગવવા જ પડવાના છે ને, નસીબમાં જે લખ્યું છે એ થવાનું જ છે, આજ નહીં તો કાલ આ દેહ પડવાની જ છે, તો પછી આ નજીવી દેહ માટે પ્રભુશ્રીને શા માટે પરિશ્રમ આપીએ, એમને શા માટે દોડાવીએ? એવો વિચાર એ બંને ભાઈ કરે છે. હવે આવો વિચાર જ્યારે મનમાં છે, બંને વાત કરી રહ્યા છે ને તેવા જ સમયે એક મોટું મોજું આવી વહાણ સાથે અથડાય છે. એટલે કે એક મોટું મોજું આવે છે અને તે વહાણ સાથે આમથી આમ અથડાય છે અને વહાણમાં એ પાણી ભરી નાખે છે. એટલે કે ધીરે ધીરે વહાણમાં પાણી ભરાવા લાગ્યો. વહાણમાં જ્યારે પાણી ભરાવા લાગે તો શું થાય? એ વહાણ પાણીના વજનથી પાણીમાં ડૂબી જાય. તો એટલા માટે પાણી ભરાવા લાગ્યું અને એવા સમયે હવે મનુષ્યની પ્રકૃતિ કેવી છે, જ્યારે પણ આપણને બીક લાગે ને તો હંમેશા શું થાય? આપણા મુખમાંથી ઉદ્ગાર નીકળે, પ્રભુ યાદ આવે ને. તો એટલા માટે બંને ભાઈ એવું વિચારે છે કે પ્રભુને કષ્ટ નથી આપવો, પણ મુખમાંથી એક વાયક નીકળ્યું. શું વાયક નીકળ્યું? બેગે ચલો બ્રજરાય લીલ નવલ લલકાર્યો. એટલે કે વ્રજરાય હવે વેગે ચાલો, એમ મનમાં પ્રભુને પરિશ્રમ નથી આપવો એવો નિર્ણય કર્યો છે, પણ મુખમાંથી અજાણતા નીકળ્યું કે વ્રજરાય વેગે પધારો તમે. અને પ્રભુ તો કેવા છે, એના ભક્ત મુખમાંથી કહે ને પહેલાં જ દોડીને એની વારે ચડી જાય એવા છે. આપણે આગળના ઘણા પ્રસંગો જોયા, જેમાં આપણે મેઘાજીવાનો પ્રસંગ જોઈએ કે ડોસાભાઈનો પ્રસંગ જોઈએ, માધવદાસનો પ્રસંગ જોઈએ, ગમે તે પ્રસંગ જોઈએ, અર્ધ દરિયે પ્રભુ હાથ પકડીને એને બહાર ચાલી લે છે. તો અહીંયા તો એ એમના અનિલ અને અટંકા વૈષ્ણવ છે. હવે મુખમાંથી જ્યારે એવા શબ્દ નીકળ્યા કે વેગે ચલો બ્રજરાય, અને પ્રભુ તરત જ સુરત સુની કરસાય આવત નાવ ઉગાર્યો. એટલે કે આવા શબ્દ સાંભળી પ્રભુ તુરંત આવ્યા અને નાવને ઉગારી લીધી. આ પંક્તિને સમજાવતા આગળ કહે છે કે હે વ્રજના અધિષ્ઠાતા કૃપાનિધિ જલ્દી પધારો. એટલે બંને ભાઈના મુખમાંથી એવું નીકળી ગયા કે અધિષ્ઠાતા કૃપાનિધિ તમે જલ્દી પધારો. અને એટલા શબ્દ નીકળતા જ કૃપાના સિંધુ વ્રજપતિ શ્રી ગોપેન્દ્રજી પોતાના અંતરિક્ષ જૂથ સાથે ત્યાં પધાર્યા અને પોરબંદરના કાંઠે એ વહાણને લાવી દીધું. પોતે પોતાના નિજજનને પહેલા દર્શન આપ્યા. બંને ભાઈ સાક્ષાત સ્વરૂપના દર્શન કરી ઊંચે જુએ છે અને ત્યાં તો જુએ છે કે દરિયો જે છે એ મધ્યમાંથી એ વહાણ એ પોરબંદરના કાંઠે આવીને ઊભું રહ્યું છે. પ્રભુની કેટલી કૃપા! આટલો બધો પ્રતાપ જોઈ સાથેના કેટલાક મનુષ્યો વૈષ્ણવ થવા વિનંતી કરવા લાગ્યા. એટલે કે બધાએ પ્રભુના દર્શન ન થઈ શક્યા, પણ પ્રતાપ તો જોયો ને, કે પ્રતાપ કે વહાણ મધ્ય દરિયે, ખાલી આ બે ભાઈઓના બે શબ્દ ઉગારે અને વહાણ જે મધ્ય દરિયામાં ડૂબી જવાનું હતું એ પોરબંદરના કાંઠે આવી ગયો. આવો પ્રભુનો પ્રતાપ જોઈએ બધા લોકો કહેવા લાગ્યા કે અમારે પણ વૈષ્ણવ થવું. નવલભાઈ તથા લીલભાઈના પ્રતાપે કરી શ્રી ગોપેન્દ્રજીને પોતાના હૃદયમાં પધરાવ્યા. પોતાના ભગવદી ઉપર દુઃખ પડે તે ઠાકોરજી સહન કરી શકતા નથી. એટલે પ્રભુ ક્યારેય પણ સહન ન કરી શકે કે એના વૈષ્ણવ ઉપર કોઈ આંચ આવે એવું સહન ન કરી શકે. પણ એ વૈષ્ણવ કેવા હોવા જોઈએ? તો હરેક મુશ્કેલીની અંદર આની માટે સૌથી અગત્યનું એવું છે કે દ્રઢતા, ક્યારેય ચલાયમાન ન થવું. જીવનમાં કસોટીઓ તો આવવાની, મુશ્કેલીઓ આવવાની, પણ એ આપત્તિના સમયમાં હંમેશા પ્રભુ ઉપર વિશ્વાસ રાખવો. અંતર્યામીને ખબર જ છે કે તેના વૈષ્ણવને કઈ વસ્તુની જરૂર છે, એને ચલાયમાન થવાની જરૂર નથી, એને પ્રભુ પાસે માંગવાની જરૂર નથી, એ તો અંતર્યામી છે. કરતા અકર્તા એટલે કે કરતા અને અકર્તું એમ કહેવાય. આપણે એમ કહેવાય ને કે કર્તુમ અકર્તુમ અને અન્યથા કર્તુમ, એમ ત્રણેય શક્તિ એમની પાસે છે. કર્તુમ એટલે કે જે ભગવદ ઈચ્છા જે પોતે ધારે એ કરી શકે છે.
અકર્તુમ એટલે જે બીજાએ આપેલું છે એને પણ એ ના પાડવાની શક્તિ ધરાવે છે. અને અન્યથા કર્તુમ એટલે કે જેને કોઈ કશું જ આપી શકતું નથી એને પણ તે દાન આપી અને ઉદ્ધાર કરી શકે છે. એવા ઘણા બધા ઉદાહરણ પ્રભુએ આપેલા છે. પણ માત્ર જરૂર છે આપે દ્રઢતા રાખવાની, પ્રભુ ઉપર દ્રઢતા રાખવી. અહીંયા આ લીલભાઈ અને નવલભાઈના જીવન ઉપર શું આવ્યું? મુશ્કેલી આવી, જાન જોખમમાં આવી ગઈ, પણ છતાં એમણે પ્રભુના સુખનો વિચાર કર્યો, એ અગત્યનું છે. એટલે ગમે તે મુશ્કેલીમાં ચલાયમાન ન થવું, હંમેશા પ્રભુ ઉપર દ્રઢતા રાખવી. પ્રભુ હંમેશા એના વૈષ્ણવને વારે ચડે જ છે, તેના કહેવાની વાટ પણ પ્રભુ જોતા નથી. એવા શ્રી ઠાકોરજી કૃપાળુ છે, પોતાના ભક્તને ક્યારેય પણ ઓછું આવવા દેતા નથી, તેની વાર્તાનો પાર નથી. આપણે એ કીર્તન જે કાનડનું પદ છે 45માં એમાં ગઈએ છે ને, અપને જન મન ત્રિવિધા ટારી, અપને જન મન ત્રિવિધા ટારી, નામ સમર્પણ નિર્ભય પદવી, જન્મ જન્મ કે તાપ નિવારી, અપને જન મન ત્રિવિધા ટારી. એટલે પ્રભુ એના જનને, એના વૈષ્ણવો માટે એને ત્રિવિધ તાપ જે છે એના દૂર કર્યા છે, એમને શરણે લીધા છે અને જન્મો જન્મના જે તાપ છે એ દૂર કર્યા, એમને નિર્ભય બનાવ્યા છે. હા કહા હુઓ હવે કહા હો યગો, સો તો અપની ઈચ્છા બલ મેં ડારી. હા કહા હુઓ હવે કહા હો યગો, સો તો અપની ઈચ્છા બલ મેં ડારી, ઈચ્છા બલ કો વચન પ્રમાણે, તાકુ ક્રોન કહા હોય સવારી, અપને જન મન ત્રિવિધા ટારી. એટલે કે હવે શું થવાનું છે અને આગળ શું થશે એ બધી એમની ઈચ્છા મુજબ છે. આ સૃષ્ટિમાં જે પણ કંઈ થાય છે પ્રભુની ઈચ્છા મુજબ છે. માણસ તો માત્ર શું કરે છે, એ ભારને માથે લઈને ચાલી રહ્યો છે, હાથમાંથી એને કશું છોડવું નથી, બધું એ હાથમાં પકડી રાખે, એને એમ છે કે જાણે હું જ બધું કરું છું, પણ એ કરતા અકર્તા સર્વસ્વ પ્રભુ પોતે છે. એમણે એમની ઈચ્છા બળમાં રાખ્યું છે કે હવે આગળ શું થશે અને હવે શું થશે એ બધું એમની પાસે છે, માત્ર આપણે દરજા રાખવાની જરૂર છે. આ રીતે કહે છે, રાતે રોજ વિચારે આજ કર્યું મેં શું અહીં રે, સોતા મન મહી રે. એટલે રાત્રે રોજ સૂતા મન મહી વિચારે છે કે આજે મેં અહીંયા શું કર્યું છે.
સેવા માટે આ તન દીધું, પ્રેમથી મેં શું શું કીધું. એટલે કે પ્રભુ, જો કંઈ પણ અગત્યનું આ દિવસની અંદર જો મેં કર્યું હોય તો એ છે કે સેવા માટે મેં આ તનને દીધું છે. આ તનથી મેં પ્રભુ માટેની સેવા કરી છે અને પ્રીતથી મેં પ્રભુ પાસેથી સ્નેહ લીધો છે. માંગત મનનું માન ગયું કે નહીં, રાતે રોજ વિચારે આજ કર્યું મેં શું અહીં રે. એટલે માંગત મન એટલે આ મન જે છે એ દંભી છે, અભિમાની છે, પળમાં એક એક પળે ચલિત થઈ જાય છે. તો એવા આ મનનું દંભ ગયું કે નહીં, પ્રભુની સાથે પ્રીત બંધાઈ કે નહીં, એની મેં સેવા કરી કે નહીં, એવું રોજ રાત્રે સૂતી વખતે મેં મનમાં વિચાર્યું. અને આવી રીતે લીલભાઈ અને નવલભાઈ એ પોતે અનિન અને અટંકા વૈષ્ણવ છે અને પ્રભુ એમની વારે થયા છે. હવે એમની વાર્તાનો પાર નથી. અહીંયા મારા પ્રસંગને પૂર્ણ થાય છે. હું મારી વાણીને વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.
Jai Shri gopal.